malpur તાલુકાના જૂના રંભોડા દૂધ ઉત્પાદન મંડળીની સાધારણ સભા યોજાઈ. સાબરડેરીના દૂધ ભાવ ફેર 16.5 ચૂકવ્યું હતું. સભાની અંદર જૂના રંભોડા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન પ્રભાતભાઈ લક્ષ્મણભાઈ તથા વાઇસ ચેરમેન હીરાભાઈ અજમલભાઈ બંને ચેરમેન વાઇસ ચેરમેને સ્થાનિક ડેરીમાંથી 5% ભાવ ફેર જાહેર કર્યો હતો, જેમાં સાબર ડેરીના 16.5 અને સ્થાનિક ડેરીના 5.5, કુલ મળીને 22% દૂધ ભાવ ફેર જાહેર કરી સભામાં આવેલા ગ્રાહકોને સંતોષકારક ભાવ ફેર આપ્યો હતો. જે બદલ ગામના આગેવાન ગુજરાત ક્રાઇમ ન્યૂઝના રિપોર્ટર વાલમબારિયા તથા ગામના આગેવાન ભુરાજી, ફુલાજી, બબાજી, ભેમાજી, પ્રભાતજી, કોનાજી તથા ગામના આગેવાનોએ સ્થાનિક દૂધ ઉત્પાદન મંડળી જૂના રંભોડાના ગ્રાહકોને રાહત અનુભવી અને ચેરમેન શ્રીને અભિનંદન પાઠવ્યા હતા. Reporter Valambariya, Gujarat crime news, Malpur.
દૂધ મંડળી ખાતે આજ રોજ જનરલ સાધારણ સભા મળી, જેમાં જે જૂના રંભોડા દૂધ મંડળીમાં જે સંઘનો ભાવફેર હતો તે 16.5 હતો અને દૂધ મંડળીનો અમારો સ્થાનિક ભાવફેર 5.50, એમ ટોટલ 22%નો ભાવફેર કરી જે જૂના રંભોડા દૂધ મંડળીમાં દૂધ ભરાવતા તમામ ગ્રાહકોને સંતોષકારક ભાવફેર મળે તે રીતનો ભાવફેર કરવામાં આવ્યો.
બરાબર.